આવી જ જાય. અહીંયાના ગામડા આવી જાય. વળતરની વાત કરવા જાય, અમે એક ગામડામાં માળિયા અને હળવદના ખેડૂતો માટે થઈ અને એક સભા રાખી હતી. શું ગામનું નામ હતું? ધૂળકોટ. મારી સભા બીજા દિવસ સવારે ધૂળકોટમાં હતી 11 વાગે. આગલા દિવસે રાતે અહીંના ધારાસભ્ય આવીને વિડીયો બનાવ્યો. હાથમાં બે કોરા કાગળ રાખ્યા, ઝૂમ કરીને અમે જોયું ને તો કાગળ કોરા હતા. એ કે ઓર્ડર થઈ ગયો છે, ખેડૂતોની માંગણી હતી પૂરી થઈ ગઈ છે, હવે કોઈ ખેડૂતો આંદોલન કરવાની જરૂર નથી, કાલથી વળતર ચાલુ થઈ ગઈ છે. અમે હક ન થયું. બીજા દી સવારે અધિકારીઓને પૂછ્યું કે આવી કોઈ વાત જ નથી. તો કીધું કાગળ, કે કાગળ ઝૂમ કરો, કોરું હતું. મેં પત્રકારોને પૂછ્યું મોરબીના, મેં કીધું તમને કોઈને દીધું જ કાંઈ કાગળ? કે અમને દીધું નથી. મેં કીધું તમે માંગ્યું? તો માંગ્યું પણ એમને આપ્યું નહીં. હાવ વાહિયાત વાતો ફેંકવામાં દિલ્હી વાળા કરતા આ બે ડગલા આગળ જાય ને એના માટે અભિનંદન એને આપો, તાળીઓ પાડો. પેલા ભાઈ ફેંકવામાં હજી કાચા પડે તા તો એની મોર બે ડગલા જાય. ફોન કરીને કીધું કે આપણે રાજીનામું બાજીનામું દેવાનું નથી, નાટક છે, એ કે તમે આવી જાવ ને. અને ફૂટ્યો સામે ઘરનો ને ઘરનો. ભાઈ કે મોરે મોરો દેવાના, મોરે મોરો અંદરો અંદર આવવાના છે, ક્યાંય બહારથી કોઈને દેવો પડે એવું નથી, અંદરો અંદર.